આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ કથાકાર રાકેશ મહેતાનો વિડીયો છે, વાવેરા ગામના છે, રાજુલા તાલુકાના, અને એમને પણ જીવનસાથીની જરૂર છે. કમાણી તો કર્મકાંડની છે અને કથાની એવી કમાણી છે, જમીન પણ છે એને, અને આગળ પાછળ કોઈ નથી, એટલે એમને યોગ્ય જીવનસાથી જોઈએ એના માટે આ વિડીયો મૂક્યો છે. પણ મારે જે વાત કરવી છે એ આજે રાત્રે 8 વાગે જે વિડીયો આવે એ ખાસ બધાએ એક સાંભળવો પડે એવો છે, કારણ કે એક દરબારના બેન છે અને એણે લગ્ન કર્યા છે બ્રાહ્મણ સાથે, અને પછી જેણે ભડાસ કાઢી છે બ્રાહ્મણો ઉપર, ન પૂછો વાત, સાંભળી ન કાંઈ એવી ભડાસ કાઢી છે. અને પછી તો એણે દરેક જ્ઞાતિને લીધી, એમાં મુસલમાન પણ છેલ્લે છેલ્લે તો આવી ગયા. એટલે આ બેને જે એની અંદરની જે કાંઈ હતી એ બધું બહાર કાઢ્યું છે. અને અમદાવાદમાં જે સ્થિતિ છે, બાંગ્લાદેશથી ઘણી બહેરો આવે છે ધંધો કરવા, અને અમદાવાદ તો આખું ખરાબ હોય એવું ચિતરી માર્યું છે એણે. અને હારવાર બાબા સાહેબને પણ વાંચ્યા હોય એવું પણ એણે કીધું કે બાબા સાહેબે સ્ત્રીઓને અધિકાર આપ્યા છે. તો ખૂબ લાંબો વિડીયો છે, પણ ખૂબ સાંભળવા જેવો છે. ને એ બેને જે વાત કરી, તો આજે સાંજનો વિડીયો રહ્યો એ ખાસ બધા સાંભળજો. આમ તો એવા વિડીયો આપણે મૂકતા નથી, આપણે તો જીવનસાથીને મૂકીએ છીએ, પણ આવી કોઈ ઘટનાઓ કે આવી કોઈ બાબત કોઈ રજૂ કરતું હોય તો એને આપણે ઉજાગર કરવી જોઈએ, અને એમનો આગ્રહ હતો એટલે જ આપણે એ વિડીયો મેલ્યો છે. તો આ બાબત ખાસ નોંધનીય છે, અને આવા કોઈ વિડીયો હોય તો આપણે મૂકીશું આપણે આમાં, તો એવી કોઈ બાબતો હોય તો આપણે એમાં કાંઈ વાંધો નથી, પણ આપણે ખાસ કે કોઈ વિડીયો મૂક્યા પછી આપણે એને ડિલીટ મારતા નથી, અન્યથા એને કોઈ કૌટુંબિક પ્રોબ્લેમ થાય અથવા તો લગ્ન થઈ ગયા હોય તો એ અનાથ આશ્રમ અથવા વૃદ્ધાશ્રમમાં 1000 રૂપિયા દાન કરી અને એની પાવતીનો ફોટો પાડીને મોકલે તો આપણે વિડીયો ડિલીટ મારીએ છીએ, બાકી આપણે વિડીયો ડિલીટ મારતા નથી. અત્યારે આપણે આ રાકેશ મહેતાનો વિડીયો સાંભળીએ. હેલો.
મારું સાહેબ.
હા બોલો.
હવે હું કામમાં કામ તો ફોન કરવાનો છું.
હા તો ભેગું નહીં થાય, હું પછી કામમાં આવી જાઉં ને.
એવું છે ને?
હા એવું જ હોય આમાં તો.
અશોકભાઈ આખા યુટ્યુબમાં ચેનલ છે ને, તમે સબસ્ક્રાઈબ કર્યું છે?
હા હા.
હા, મારે આ લગ્ન કરવાના.
લગ્ન કરવા છે?
હમ.
તો શું કરવું છે બોલો ને.
તો આ યુટ્યુબમાં તમે વિડીયો જોયો હતો?
મેલો છે યુટ્યુબમાં?
હા.
હે?
હા.
હવે આ અવાજ છે નો બાળકો છે તમારે? બાળકો છે?
નહીં નહીં, કથા વાસુ છે, મારે મા બાપ કોઈ નહીં.
કથા વાંચો છો?
હમ.
કથાકાર છો?
ના, સત્યાનંદ ભગવાન.
એટલે તમે પોતે કથા વાંચો છો?
હમ.
હવે ચાલુ કથા વાત થાય કેમ થાય?
હું?
વાત થઈ શકશે અત્યારે?
હા, બોલો બોલો.
હા, તો આપણે યુટ્યુબમાં મેલવું છે ને?
હા.
એટલે બાય નથી તમારે?
મારા કોઈ નથી, મારા મમ્મી પપ્પા કોઈ નથી, બેન ભાઈ બે બેન ના થઈ જશે લગ્ન.
હે?
હા.
હા, લે, શું નામ છે તમારું?
રાકેશ મહેતા વાવેરા.
ભાવેરા?
હમ.
ઈ ક્યાં આવ્યું?
રાજુલા પર.
છે તો મેલવું છે ને યુટ્યુબમાં, તો વિગત લઈ લઈએ આપણે બધી, બરાબર ને?
હા, વાંધો
કથા વાંધો નહીં આવે ને? કથામાં કઈ વિક્ષેપ નહીં પડે ને?
નહીં. નહીં
છે કથા અત્યારે બંધ રાખી એમ ને?
નહીં, કથા છે તો તમે ફોન જ વાત કરી લે ને.
એક હા, કાંઈ વાંધો નહીં, એ તો પેલા આ કરાય, કથાઓ તો થયા રાખે, બરાબર ને?
હા, એ વાત હા છે.
પેલા આ ધંધો કરાય, બીજું બરાબર ને?
હા હા હા
આ મોકો ક્યારે મળે આપણને? આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ નંબર છે 93 21 93
બોલો તો નંબર બોલો તો. 93 28
28 66
66.
66 63 નહીં, 66 બે સગડા.
હા, બે સગડા 66. હા, પછી
56 56 38. રાકેશ મહેતા વાવેરા.
56 38. એક મિનિટ હો, હવે નામ લખવું પડશે મારે. હા, આવી ગયો વોટ્સએપ તો છે. હા, શું નામ કીધું તમારું?
હમ. રાકેશ મહેતા વાવેરા.
એક રાકેશ મહેતા
વાવેરા.
વાવેરા, બરાબર. હાલો, અને કથાકાર, બરાબર ને?
નહીં, કથા કથા જ નહીં ભૂખ નથી બરાબર.
હા, આવક કેટલી હશે તમારી?
આવક લાખ 1.5 લાખ રૂપિયા વર્ષે.
વર્ષે 1.5 લાખની આવક.
લાખ રૂપિયા ગણો.
હા હા હા, બરાબર બરાબર.
હમ.
એટલે કથા જ કરો છો કે બીજું કઈ કરો છો?
નહીં નહીં, બધું બધું લગન બગન બધું.
હે, બધી ક્રિયાકાંડ બધું?
હમ. હમ. બધું બધું.
હા હા, એમાં તો એમાં જ પૈસા દાદા મળતા હોય ને?
હા, અમારે જમીન છે દાદા, મારું છે.
એ જમીન હોય છે?
હમ.
હા, કેટલી જમીન છે?
5 વીઘા વાવેરા.
એટલે તમે એકલા છો?
એકલો છો.
હા, ભાઈ કોઈ નથી?
કાકા દાદાના ભાઈ છે.
સગા ભાઈ નથી?
હગા ભાઈ નથી.
હા, અને મા બાપ જીવે છે?
હમ. ઓફ થઈ ગયા, એક્સપાયર 30 વર્ષ પહેલા.
કોઈ છે જ નહીં એમ ને?
હમ.
તો અત્યારે કથાનું કામ કરો એમ ને?
હમ. અમારું માં મારે ગયું જામમાં છે, મારા પપ્પાના બા.
વર્ષ કેટલા છે તમારા?
વર્ષ 31. ખોટું આપણે કહેવાનું જ નથી.
ખોટું તો બોલો તો એ તો હા હા, ના કાંઈ વાંધો નહીં, બરાબર ને? હા હા.
હમ.
એક વાર થયા હતા કે કાંઈ મેળ કર્યો તો કાંઈ થયું છે કે નથી થયું?
એને ઈચ્છા છે.
કાંઈ નથી થયું?
હમ.
હાવ કાચા કુંવારા?
હા, પાકળ.
હે, ઠીક ઠીક ઠીક.
હમ.
તો તો હવે અઘરું છે હો. કાંઈ નહીં, 31 વર્ષ એટલે થઈ તો જાય જ.
હમ.
હવે આપણે કરવું છે બ્રાહ્મણમાં જ કરવું છે ને?
હમ. હા, બ્રાહ્મણ વાળા બ્રાહ્મણ, બીજું જ્ઞાતિ અત્યારે ગીતા જ્ઞાન.
એમને તમે કથા કરો છો અને બીજી જ્ઞાતિ વળી આવશે તો તકલીફ નહીં પડે કથામાં?
બ્રાહ્મણ નું કોઈ.
હા, હેલો.
બોલો બોલો.
હા, આ કથા તમે કરો છો તો બ્રાહ્મણ સિવાય બીજી કોઈ બાઈ આવશે તો તમને વિક્ષેપ નહીં પડે એમ કથામાં?
હમ. તો બ્રાહ્મણ બ્રાહ્મણ ને કોઈ જો.
ગોતી કઈ દેવી નથી, આપણે યુટ્યુબમાં મેલવું છે તો બીજી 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 મળી જાય તો હાલે ને?
વાંધો વાંધો. બ્રાહ્મણ માં તો બ્રાહ્મણ ગોતજો, નકર બીજું ગોત દીજો.
ગમે એ મળી જાય, બરાબર ને?
હા.
હા, ભણ્યા છો કાંઈ?
હા, પણ મારે હવે. હા, બોલ.
હે, અભ્યાસ કર્યો છે કાંઈ?
હા, અભ્યાસ નવો.
9 ધોરણ એમ ને?
હમ.
તોય કથા કરવા મળ્યા?
હા, મારા કાકા કથા.
કોને એમને કોની કથા કરો છો?
સત્યનારાયણ ભગવાન.
સત્યનારાયણ એમ ને? બીજી કોઈ આવડે?
હમ. બીજી નહીં હો.
નહીં, ખાલી આની જ એમ ને?
હમ.
હા હા, તઈ સારું લ્યો. કાંઈ વાંધો નહીં, હાલો ને આપણે યુટ્યુબમાં મેલી દઈએ, બરાબર ને?
હમ.
બરાબર ને? બીજું કાંઈ કેવું છે તમારે? કાંઈ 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 સંદેશ આપવો છે સમાજને?
બસ મજા.
કાંઈ
હે?
સમાજને કાંઈ સંદેશ આપવો છે? કાંઈ નથી આપવો?
નહીં નહીં. નહીં નહીં, આપણે શું.
કથાના માધ્યમથી કાંઈ આપવું હોય તો એમ.
નહીં નહીં.
નહીં ને? કાંઈ નહીં, ફોટો મોકલી દો, યુટ્યુબમાં મેલી દેવું આપણે.
હા.
બરાબર ને? ભલે ભલે.
એ માતાજી.
જય માતાજી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા હા. જય ભીમ.
જય ભીમ.
જય ભીમ બોલો.
જય ભીમ.
હા, બસ હા, એમ બોલવું પડે એ તો બરાબર ને?
એમાં અહીંયા ક્યાં કે ખોટું છે, ભગવાન થાવ ને.
હા હા, તો બધા આપડા બધા ના છે આપડા બરાબર ને?
હા.
ભલે ભલે ભલે, ફોટો મોકલો તમ તારે, બરાબર ને? આપણે આ એકલા સમજો લડાવીને મેલ દઈ તમારો, બરાબર ને?
હમ. હમ.
હા હા, ભલે ભલે.
હા.
હા. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.